પશ્ચિમ બંગાળમાં એક મોટો ટ્રેન અકસ્માત થયો છે. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં સોમવારે સવારે લગભગ નવ વાગ્યે એક માલગાડીએ કંચનજંગા એક્સપ્રેસને પાછળથી ટક્કર મારી હતી. અકસ્માતમાં કંચનજંગા એક્સપ્રેસના ત્રણ ડબ્બાને ભારે નુકસાન થયું હતું. બપોરે બાર વાગીને ચાલીસ મિનિટે સિયાલદહ માટે સ્પેશિયલ ટ્રેન રવાના થઈ છે. ટ્રેનમાં મોટાભાગના મુસાફરો માલદા અને બોલપુરના છે. કંચનજંગા એક્સપ્રેસ પશ્ચિમ બંગાળના અગરતલાથી સિયાલદહ જઈ રહી હતી. રેડ સિગ્નલના કારણે એક્સપ્રેસ ટ્રેનને સિલિગુડીના રંગપાની સ્ટેશન પાસે રોઈદાસા ખાતે રોકી દેવામાં આવી હતી. આ દરમિયાન પાછળથી આવી રહેલી માલગાડીએ ટક્કર મારી હતી. માલગાડીના પાયલટે સિગ્નલ તોડ્યું હતું, જેને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. અત્યાર સુધીમાં બે લોકો, પાયલટ અને એક ગાર્ડ સહિત પંદર લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે સાહીઠ લોકો ઘાયલ છે અને આ સાથે જ ગેસ કટર વડે ડબ્બા કાપીને લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. બીજી તરફ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ મૃતકોના પરિવારજનોને દસ લાખ રૂપિયા, ગંભીર રીતે ઘાયલોને બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયા અને સામાન્ય ઘાયલોને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. આ સિવાય અકસ્માતમાં માર્યા ગયેલા લોકોને પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.